ઝાલોદ કલજીની સરસવાણી નજીક હિટ એન્ડ રન અકસ્માતમાં પોલીસે ટ્રક જપ્ત કર્યો. આ તારીખ 9/1/2026 શુક્રવારના રોજ સાંજે 6 કલાકે ઝાલોદ પોલીસ દ્વારા આપેલ માહિતી અનુસાર ઝાલોદ પોલીસે ગણતરીના કલાકોમાં અકસ્માતમાં ટ્રક ઝડપી પાડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને ફરાર ચાલકની શોધખોળ હાલ હાથ ધરવામાં આવી છે. ઝાલોદ નગરની કલજીની સરસવાણી તરફ જતા રોડ ઉપર રાજપુર ફાટા નજીક જે એક બાઇકને પાછળથી ટક્કર મારી અને ગંભીર હિટ એન્ડ રનની અકસ્માત સર્જાયો હતો અને અકસ્માત બાદ ટ્રક ચાલક જે પોતાનો ટ્રક લઈ અને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જોકે ઘટનાની ગંભીરતા જોતા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં અકસ્માત સર્જનાર ટ્રક, જેનો નંબર GJ 36 T 7088 જપ્ત કર્યો હતો. જોકે ચાલક હજુ પોલીસ પકડથી દૂર છે અને પોલીસ દ્વારા તેની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. આ અકસ્માતમાં ઝાલોદ તાલુકાના તાલુકા પંચાયત ખાતે નરેગા વિભાગમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા મચ્છા જતીનભાઈ, જેઓ કે પોતાની બાઇક લઈ અને ઘરે જઈ રહ્યા હતા, તે દરમિયાન અજાણ્યા વાહન ચાલક દ્વારા જે પાછળથી ટક્કર મારવામાં આવ્યો હતો અને તેનું કરુણ મોત નિપજવામાં આવ્યું હતું. પોલીસે તપાસ દરમિયાન ટ્રક દ્વારા પૂર ઝડપે બાઇકને ટક્કર મારી હોવાનું સામે આવ્યું હતું અને ઝાલોદ પોલીસ દ્વારા ફરાર ટ્રક ચાલક તથા ટ્રક માલિકની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જોકે આ અકસ્માતના ભંગેરા ઝડપી શોધી ટ્રક જપ્ત કરવામાં આવ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી પોલીસે સરાહનીય કામગીરી કરી હતી. જોકે મૃતકના સગા સંબંધી અનિલ ગરાસિયાએ જણાવ્યું હતું કે કલજીની સરસવાણીથી સુખસર જતા માર્ગ ઉપર અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે. માર્ગ પર signboard, speed limit, road marking, reflector, blinker light તેમજ રાત્રિ પ્રકાશની પૂરતી વ્યવસ્થા ન હોવાના કારણે ગંભીર અકસ્માતો સર્જાતા હોય છે. તેથી સરકાર અને સંબંધિત વિભાગ તેને માર્ગ અને સલામતી માટે તાત્કાલિક અસરકારક પગલાં લેવે તેવી માંગ કરવામાં આવી હતી.
હાલ ઝાલોદથી લઈને સુખસર સુધીનો જે સ્ટેટ હાઈવે જે રસ્તો છે, ખખડધજ હાલતમાં છે. કોઈ પણ પ્રકારના ડિવાઈડર ત્યાં બનાવવામાં નથી આવ્યા, કોઈ પ્રકારના પટ્ટાઓ પણ ત્યાં નથી અને કોઈ દિશા સૂચક કોઈ પાટિયા પણ લગાવવામાં નથી આવ્યા. ક્યાંક સમયાંતરે ક્યાંક લાઇટની સ્ટ્રીટની પણ સુવિધાઓ એવી પણ નથી સુવિધાઓ, જેના કારણે ગંભીર પ્રકારના એક્સિડન્ટ બને છે. આમાં ટૂંક જ સમય પહેલા બે ગંભીર પ્રકારના એક્સિડન્ટ સ્થળ પર જ મૃત થયેલા હતા અને હાલ ગઈકાલે જ અમારા પરિવારમાંથી પણ એક વ્યક્તિ, એકનો એક વ્યક્તિ અમને જે ગુમાવે છે, બહુ દુઃખની લાગણી છે. સરકારશ્રીને અમારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ રસ્તા ઉપર ધ્યાન કરવામાં આવે અને આવનાર સમયની અંદર કોઈ ગંભીર પ્રકારની બીજા અકસ્માત કે ગંભીર નહીં થાય એની અમારી વિનંતી છે. અનિલભાઈ ગરાસિયા.